આપણામાં જો આ કથા એવું બધે ચારે બાજુ વંચાય છે, એ કથા ખોટી છે એવી મારી વાત નથી, પણ હું એક જ વાત તમને કરું કે રામાયણ રામકથા વંચાતી હોય તો રામકથામાં શું વાત તો એકની એક જ હોય ને. દશરથ રાજાના ચાર દીકરા, રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો, રામ અહીંયા ગયા, રામે માર્યા ને સીતાજીને લઈને આવતો રહ્યો, રાવણને માર્યા. મૂળ વાત તો આવડી આજ બીજું કઈ તો શું આ એકને એક સાંભળીને શું કામ છે? અને આ એકને એક સાંભળવું પડે શું કામ? કથામાં આપણે બેઠા જ નથી. કથા સાંભળ્યા પછી બાપુ રામ ને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ ભાઈનો વિખવાદ જો ન મટી જાય, વિચાર કરજો. એક કૌશલ્યામાં અને માં ભગવતી સીતાનો પ્રસંગ આવે અને હાવ વહુના ઝઘડા નો મટે, કથાનો કોઈ મતલબ નથી. કથા એના માટે છે, ભાઈ ભાઈનો કંઈક મેળ કેવો હોય, રામાયણ કે છે કેવા ભાઈઓ હોય, કેવા બાપ હોય, કેવી દીકરી હોય, કેવી માં હોય, કેવી વહુ હોય. તમે જોવો તો ખરા કેટલી બાપુ સરળતા. રામચંદ્ર પરમાત્માને વનવાસ મળ્યો ને, રામે કીધું જ નથી કે મને શું કામ વનવાસ આપો છો, શું મેં ગુનો કર્યો છે, વાત જ નથી કરી. બાપ કે એ કરવાનું જ હોય, એમાં પછી સવાલ જવાબ ન હોય. રામચંદ્ર પરમાત્માએ લક્ષ્મણને કીધું, વનમાંથી આવ્યા પછી લક્ષ્મણને કીધું કે તારા ભાભીને તું મૂકી આવ, સીતાજીને મૂકી આવ. લક્ષ્મણ બોલ્યો જ નથી કે મારા ભાભીનો ગુનો શું છે. મોટા કે નાનાને કરવું પડે, એનું નામ જ રઘુકુળ કહેવાય. અત્યારે છોકરા બાબાને કે તમને ન ખબર પડે, એટલે નહોતી ખબર એટલે થોડો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અરે મારા છોકરાને ગુલામી ન કરવી પડે બાપુ. શું તમે મેં એક મા બાપે આપણા માટે કોથળા કરી નાખ્યા, કોથળા શરીરના. અને એ મા બાપ જો રોટલા, હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને મારી એક જ ભલામણ છે, હું તો ખરેખર આ બાપની વાંહે આવું આવા કાર્ય કરે ને દીકરાને સલામ કરું છું. વાહ જોશ, વાહ દોષ. આવા આવા તો બાપુ કંઈક સંસ્કારનો બાપુ માલપા ઉતર્યું હોય તો જ આ હુજરનગર હોતું નથી કોઈ. વધુ પડતા પૈસા વાળા કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, મરી જશો. એકચ્યુઅલી ના દીકરાઓ ભજન છે ને બાપુ, જીવ છે શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવને શિવ એક કોઈ દી ન થઈ શકે. કોઈને પાવર હોય તો ખોટી વાત છે. પૈસા છે ને એ નકરા રોગ છે, એ હારા વાત નથી કઈ. ભલે ઘર આખા ફેરા ખાઈ ન શકતા કઈ. આ ઝૂંપડામાં રહે છે ને બધું ખાય તો કઈ નથી થતું. ઓલા હમણાં ભલે કાજુ બદામ ભર્યા હોય, આઠ દે આઠ દે બીપી મુપાવતા હોય. ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય ખાધું તો કાંઈ મર્યો. લો શું કાજુ બદામ ભરી હોય તો શું કરવાનું? એ તો ત્રાજવું લઈને બેઠો છે મારા રામ. કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દે, તમે હું શું દેવાના હતા? પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે તમને મને આ દુનિયા જેને બતાવી હોય, તમારા મા બાપ, મારા મા બાપથી હું છું. મા બાપના બાપુ કાળજા ઠારજો, જીવતા જાગતા ભગવાન આ એક જ છે બસ. બાકી બાપુ ક્યાંય જાઓ ભરો હરો ભરો દુનિયા જોવા જેવી છે, બાકી મળે કાંઈ નહીં. રખડવું અહીંયા રખડો.
મળે મા બાપના આશીર્વાદથી તે, બાકી કાંઈ મળે નહીં. લખવું આવા મકાન ફાડ્યા હતા આપણા ગઢ. તમે જુઓ તો વરસાદ થાય તો આખા ઘરના બકડીયા લઈને રખડતા હોય, દંદુડિયું થઈ ગયું એટલે હું વિચારે ઈમાં આપણને મોટા કર્યા છે. હવે આવડા આવડા ઘર, બધે વાળ ને ત્રણ ત્રણ માળ, તોય મા બાપને કે આય નહીં, આશ્રમમાં મૂકીએ. કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે પાટે. મારા રામ, એક નાના માણસો હોય ને જો થઈ શકે તો થોડો ઘણો સપોર્ટ કરો, મા બાપની સેવા કરો, વ્યસન થોડાક આઘાર્યો, જીવવાની મજા આવશે. ભલા મેં ખટારો આંક્યો ને વીસ વર્ષ બાવીસ વર્ષ, મેં મારો દેહ નથી અપડાયો. મારા રામ, કોઈ એમ કે દરબારે દારૂ પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો, હું તમને પુરવાર કરી દઈશ. જીવન એવું જીવાય. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા મારા. ખાવાની ને પીવાની બાપુ અત્યારે ક્યાં બાપુ ઘટે છે કે વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે વગર દોડે, શું ઘટે છે? તો બધા રોવે જ છે જ્યાં જાવે. અમે મેં કઈ નહીં, મરો કઈ ન હોય તો. અરે દી ઉઠી ગયો ભલા મારા. એક ભાઈ જાય કે ધાબુ ભરવું, છૂટા ખૂટી રહ્યા. બીજા ભાઈ જાવ કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા ભાઈ જાવ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. બીજા ભાઈ જાવ કે છોકરાને વહુ વેવાય તેડી ગયા, મોકલતા નથી. આપણે તો ખરું, આપણે ક્યાં રોવું, આ બધા રોવે જ છે. તો દાસી જીવન રોવે, હે મારા નાથ, તે અમને આ મોકલ્યા ને તારી આભા ન થાય તો તો માણસનો અવતાર ફોગટ વ્યો જાય. બાપુ, માણસનો અવતાર એટલા માટે જ મળ્યો છે કે હરિનું ભજન કરવા માટે. આમ આજ તમે કંઈક કરી શકો. આ આ જેટલું દેખાય છે ને આ બધું માણાએ જ બનાવ્યું છે. મકાન કયો કે ગાડીઓ કયો, બંગલા કયો, પ્લેન કયો, જે કયો, એ બધું બનાવ્યું માણાએ. અને માણસ છે ને બુદ્ધિથી બનાવે, અને બુદ્ધિ આપવા વાળો કોણ માથે કેવો હોય છે એન પર કોઈ નજર જ નથી કરતું. અરે જીવન મળ્યું છે મારા રામ, પ્રેમ કરી લ્યો બધાની, અરે ભાવથી, પ્રેમથી, આનંદથી મોજ કરી લ્યો. બધા બુદ્ધિશાળી ન હોય ને બધા રૂપાળા ન હોય ને બધા આવડત વાળા ન હોય, ઠેકડા મારવાની કોઈ જરૂર જ નથી ભલામણ. હું તો એમ કહું, રાતે બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય ને, કૂતરું નથી ઓળખતું, શું દુનિયા ઓળખે ભલામણ. હે, જીવન એવું જીવાય. આપણું કૂતરું આપણને ઓળખતું હોય. રાતે આવો તો કૂતરું જાગી તો જાય, પગનો લહરકો થાય તો જાગી તો જાય. એ જાગીને એ આમ જો આ તો ઓલો લુખે છે, એને જ્યાં બટકો રોટલો નાખ્યો છે, એ પૂંછડી હલાવે. જાનવરને પ્રેમની જરૂર છે, જરૂર ઈ છે. પણ આપણે મેં કીધું એમ આપણે ભજનમાં જઈએ છીએ પણ ભજન આપણામાં નથી જતું, ઈ માથાકૂટ. એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે કથા સાંભળો જોવું, કે જા ને હા સુધી નિરાયત મારે ગયા બેન. હા જે આવ્યા, ઓલો આવ્યો ખેતરથી, ઓલો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? કે હા. કે શું બાપુ વાંચતા હતા? કે માણા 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 માણા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે કેટલું બધું રાંધેલું ને કેટલા માણા ખાય ને મોટા મોટા તપેલા. ઓલો કે પણ હું તને પૂછું છું બાપુ હું વાંચતા હતા? એ કે કેટલા માંડવા, કેટલા માંડવા, નજર કરો અહીંયા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? કે એટલા બધા માણા થોડું સંભળાય. બહાર બહાર જ રખડી માલપા જઈ જ નહીં. એમ આપણે બધા બહાર બહાર જ આંટા દઈએ છીએ. બાપુ માલપા ઉતરવાની જરૂર છે. બાકી ફોરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે, આવડ હોય અલબેલી એને કોઈ પૂછે નહીં કાગડા. બાપુ આ છે ને તમે હારા માર્ગે હશો એટલે દુનિયા તમારું લોહીએ પીવાની, પણ એની માલિકો પસાર થવાની વાત છે. એટલે એક દાસી જીવણ બાપુની રચના દાસી જીવણ કહે છે, મારા નાથને કહેજો. અરે શું બાપુ સંતોની વેદના છે વાણીમાં, તમે જોવો તો આપણા રૂવાડા ખડા થઈ જાય. એટલે કહે છે દાસી જીવણ, સાયા તું બડો ધણી ધણી એ તુજસે બડો ન કોઈ કો, તું નસીરત રખે आओ तो जग में बड़ो। જઈને કેજો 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 એ આટલો મારો સંદેશ. એ સાયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી રે. હારું બેન હારું.
પિયુષને મળવા રે જી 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 એ હાલો સખી એ સોન મારે પિયુષને મળવા રે એ હાલો સખી જઈ એ સોન મારે. એ પહેરી લેજો તમે, પહેરી લેજો, પહેરી લેજો, પહેરી લેજો એ ભગવો તમે ભે એ પહેરી લેજો, પહેરી લેજો એ ભગવો તમે ભે આ સયાજીને કેજો રે આટલી આટલી મારી વિનતી રે. દાસી શું તમારી રે જી જી એ દર્શન કરણ એ દુબળી રે. દાસી શું તમારી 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 એ દર્શન કરણ એ દુબળી રે. ને દાસી દાસીને એ દર્શન દેજો હમે એ સયાજીને કેજો રે કેજો, આટલી એ મારી વી, આટલી એ મારી વી. આ વાણીમાં છે ને દાસી જીવનની બાપુ વેદના છે, પીડા છે, અને પીડા વગર કોઈ વસ્તુ મળે નહીં, ભાવ વગર વસ્તુ ન મળે.